બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ ફરિયાદી જાવીદ શબ્બીર મુનશી રહેવાસી કાગદીવાડ ટેકરો ડેલાવાડાની બાજુમાં અંકલેશ્વર ખાતે પોતાની પત્ની તેમજ સંતાનો સાથે રહેતા હતા. હાલ વેકેશન ચાલતું હોવાથી તેઓની પત્ની તેમજ સંતાનો સાસરી કોસંબા ખાતે ગયા હતા. ફરિયાદી ઝઘડિયા જીઆઈડીસીમાં કોલહર ઇન્ડિયા કંપની પ્રાઇવેટ લિમિટેડમાં નોકરી કરતા હોય સવારે ચારને ત્રીસ વાગ્યાની આસપાસ નોકરી પર જવા નીકળ્યા હતા. ત્યારબાદ નોકરી પરથી સાંજે ચાર વાગે ઘરે પરત આવતા લોખંડની ગ્રીલ બંધ હાલતમાં હતી, તેનો નકુચો અર્ધબંધ હાલતમાં હતો તેમજ ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં હતો. ફરિયાદીએ ઘરનો દરવાજો ખોલી જોતા તમામ સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો, જેને લઈને તેઓએ તાત્કાલિક ચેક કરતા બંને તિજોરીના લોક પણ તૂટેલી હાલતમાં હતા. બંને તિજોરીમાં સોનાના દાગીના કે જેનો આશરે વજન અગિયાર પોઈન્ટ ચાર તોલા કે જેની કિંમત રૂપિયા છ લાખ ચોર્યાસી હજાર તેમજ ચાંદીના દાગીના કે વજન આશરે સિત્તેર ગ્રામ જેની કિંમત પાંચ હજાર નવસો ને પચાસ તેમજ તિજોરીમાં રાખેલ રોકડ રૂપિયા સત્યાવીસ ગાયબ હતા. જેને લઈને ફરિયાદી દ્વારા તાત્કાલિક અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ મળીને કુલ સાત લાખ સોળ હજાર નવસો ને પચાસ રૂપિયાની ચોરીનો ગુનો દાખલ કરીને ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટની મદદથી તસ્કરોને પગેરું શોધવાની કવાયત હાથ ધરી. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
શું નામ ભાઈ તમારું?
જાવેદ શબ્બીર મુનશી.
તો શું ઘટના બની છે તમારે?
અમારા ત્યાં સોનાના દાગીના ને એવું કેશ રોકડ ચોરી થયેલ છે, જે દાગીનાને એવું આસપાસ દસથી પંદર લાખના વચ્ચે એ ચોરી છે અને કેશ સત્તાવીસ હજાર જેવી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, તમને કંઈ અંદાજ ખરો?
આ બનાવ સવારે મેં નોકરી જવા નીકળ્યો હતો સાડા ચાર વાગે. સાડા ચાર વાગ્યા પછી સાંજે મેં પોણા ચાર વાગે જેવું ઘરે આવ્યો તો મને જોવા મળ્યું કે મારા ઘરનું તો લોકર આગળ તૂટેલું હતું નકુટો. તો એ તૂટે અંદર ઘૂસી તો મેં જોયું તો બધા કપડાં વેરમછેર હતા અને લોકરો બધા તોડી નાખ્યા હતા.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, જે હવે એમની કાર્યવાહી આગળ ચાલુ છે હમણાં.